અને આજે પોપટ આ પેથાપુરમાં જેટલા પ્રજાપતિ છે બોલ્યા છે.
સાચું છે માળી.
હા, તે હું માતા એવું બોલી હતી કે પોપટ બારોટના સોપડ મારી કાળકા કુળદેવી.
ઓવમાં ઓવ
હા, અને આજ પ્રજાપતિ ભરમોણી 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 કરીને પગ પકડી રાખ્યા છે.
માં પૂરા થઈ રહ્યા બધા, એટલે એટલે પૂરા થઈ રહ્યા માં બધા ભરમણી ભરમણી કરી.
હે, પછી પોપટ સમો જતો રહ્યો, ટાઈમ જતો રહ્યો. હે, બરોબર. ગઈડિયા દેવે બકરા વધેરે કે ના વધેરે?
માં હમણાં સુધી થયા, હમણાં સુધી થયા માં.
હે, ચમ પાટલી પર જાય બંધ કર્યા?
માં એવન ખાવ છે ને દેવનું નથી હાલવું વળી.
પછી પછી બંધ કર્યા, કોઈ એવું પેલું થયું એટલે
હે,
કોઈ થયું નથી ભાઈ, બધા ભગત થઈ ગયા, પણ છે આ સોન્યા ભગત
ના. એ તો કદી વીરના મંદિર આગળ કરતા એ આવે છે કે માતા લેતી કે વીર લેતી કોઈને ખબર નથી, પણ આ થતા અને આ બકરો લેવરાયું કાપ્યું, પછી અમારા ડોહો ધૂણતા તે વકલો બરોબર તો ઇસ્કોના પછી બકરું લીધું ને કાપ્યું, એટલે થાળીમાં લઈને બોડું મંદિરમાં મૂક્યું અને મંદિરમાંથી પછી એને માગ્યું કે વયલાવાલા એટલે આ બોડું લઈને સૂહ્યું એને, એટલે જ પછી બધા કે કોઈ વીર તો થોડો કોઈ બકરું બોડું શું હ, એ તો એનું જે થતું હોય જીવો ધૂપ આપણે કરીએ.
પણ થતા કે બધું વેરોણ
એટલે જ પછી બધા એક એક નીકળી જાય ના કરવામાં. આ તો આપણને ના શોભે.
સભાવાળું વેળાએ લક્ષ્મણ ભગત ને માતા ધૂણતી શું અને પોપટ આ દેવોનો કદાચ ઇતિહાસ બદલાશે ને
ને બદલાય માળી.
મારે બદલાતો આમાં આપણો મનની બદલી નથી, તમે થોડું બદલાય
મોનવી તો બદલાઈ જશે, દેવ કોઈ દાડો બદલાતું નહીં લ્યા. પણ તમે મોનવીએ નતું કરવાનું એ કરી મેલ્યું છે. આજની મારી માતાજી ભગવાન કે છે.
હા શું છે માળી?
મારા ગોગા જેવા બેઠા હોય.
આ મોહણીયો વીર તો કોઈના બાપનો નહીં લ્યા.
હા માં.
પોપટભાઈ જને જને પેથાપુરમાં વાહો કર્યો એને મોહણિયાએ સાથ આલ્યો છે. નકા તો નદીના કોઠાનો વીર છે, કોઈની બાપની મૂળી નહીં, એ તો કોઈની જાગીરી નહીં લે.
નથી.
આ વીરમો પોપટભાઈ કોઈની જાગીરી નહીં અને કોઈની મિલકત નહીં.
ના ના
પેથાપુર કે અમારો વીર, પાતળીઓ કે અમારો વીર, હે વીર કોઈનો નહીં. વીર તો મારો ભગવાન હજારો વર્ષ થઈ ગયા ને હજારો વર્ષથી એ જગ્યા પર બેઠો છે
એ જગ્યા પર બેઠો.
કે તમારો મારો જન્મ નહીં હોય, તમારા ડોહોનો જન્મ નહીં હોય તે દાડાનો મારો મહારાજ બેઠો
હવે
કે વલ્લો આજ વલ્લો છે, બરોબર.
બોલો.
હન પોપટભાઈ કોઈને જોઈ હોય કે ના જોઈ, કદાચ મારા ભુવાની ઉંમર તો ઓછી છે, પણ વલ્લાના બાજુમાં એક મોટી ઓબલી હતી, ઓબલીના તળ મારો ભગવાન ઉભેલો છે.
એમાં તોરણ વધતા ઓબલું
હે
બકરો કાપીને સોબળાનું તોરણ ઈ બધતા.
પછી આજ મારો માતાનો પ્રભુ કહે છે, હું માતા હું કહું છું ભાઈ કે મારી માં ભુવાની ઉંમર તો કદાચ ચોત્રીસ ચાલીસ વર્ષની છે નારાયણ, હે પણ ગોડા પાંચસો વર્ષનો. પછી મારો રોમ એમ કહે છે, મારો ભગવાન એમ કહે છે હે કે તમે જહુ બિહારી સધી બિહારી, હે બરોબર, તમે મોનવીએ જહુ બિહારી સધી બિહારી. આજે જૂના થળા જવા વાળા કેટલા છે?
એક કઈ નંબર, એક કઈ નંબર.
જૂના થળાવાળા તો કઈ નથી, બધા સ્થળો બદલાઈ આવ્યા.
હે
એટલું ખરું કે હું મારા મનથી કે જે ગયડોવાળીના જે માતાજી કે બીમાર જે હોય એ જ્યાં કરે એમ કરીને હું કગરું છું. પણ જૂનું થળું તો મેં થોડું થોડું જોયેલું, કોઠી પર દીવો કરતા, અને મારા મારા બાપાના બાપુ એ જુદા રહ્યા કે પાટ ઉપર દીવો કરતા જુદા રહ્યા. એના પછી કે ડોહો જુદા રહ્યા તે માતાજીને એ નેતા જૂનું ઘર હતું એ ભય કરતા છેલ્લી પછી.
એ પ્રભુ, મારો રોમ જબરો છે ભાઈ, મારો દ્વારકાનો નાથ જબરો છે. આજે ઉપર ભાઈ થોડો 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 કરતા કરતા આજ પ્રજાપતિનો દોઢસો ઘર થઈ ગયો. હે, થોડો થોડો કરતા દોઢસો ઘર થઈ ગયો છે. અને મને એક ઘર એવું બતાવો કઈ બોર્ડ પણ નહીં હોય.
સનમાં
થોડું ઘણું તો માં બધા એમને તો
એક પેઢીમાં એક હાચું મારી, એક પેઢીમાં એક હાચું.
હે, આજ સુધી કોઈ મોનવી અસલ દીવો પકડવા માંગતું,
નથી માડી.
ખ્યાલ જ નથી માં કોઈ પેલી બધાને તો કોઈને ખબર જ નહીં.
બધાને ખબર.
અસલ દીવો પકડવા માંગતું નહીં.
મારા જેવો કે તો કે ગોડો છે, દારૂ પીને વાકો છે, પણ એ એમાં કરવું કેવરાઈ જવાય એટલે કોઈ મોને ના અમારે કેવું કોણ ના.
હાસુ માં.
જો પોપટભાઈ કદાચ જીવવું હોય ને કદાચ મારો ભગવાન કદાચ સાચું કહેતો હોય ને કદાચ મારો રોમ કદાચ એટલે પૂરું પાડવા દેતો હોય,
હાસુ માં.
અને મારો જહુનો ભગવાન કદાચ કહેતો હોય, મારો દ્વારકાનો નાથ કદાચ કહેતો હોય, હું રબારી માતા બોલતી હોય ભાઈ, ધૂણતા તો મારા ભુવન આવડતું નહીં ભાઈ અલ્પેશભાઈ,
હાસુ માં.
પણ ચોવીસ કલાક અને બત્રી ઘડી હું માતા ભુવાની જીવન રહું છું અલ્પેશભાઈ.
માડી. હાસુ સન માં. ઓવ.
એ દુનિયાના ભુવા આકોટા કરતા હશે, મને આકોટા કરતા આવડતા નહીં,
ઓવ માડી.
પણ જો કદાચ અસલ માવિતરને ઓળખી લ્યો અને આરી બોર્ડ પણ મારો ભગવાન બંધ કરી દેશે, મારી માતાનો રોમ બંધ કરી દેશે.
હાસુ સન. હાચું સન માં. હાચું છે માડી. ઓવ.
અસલ માવિતર તમારું પકડી લ્યો અને એમાં કાળકાન ભૈરવ બે,
હાચું માડી.
કાળકાન ભૈરવ બે, આ બે વસ્તુ પકડી લ્યો, તમારો હજારો દિવસ રહ્યો, પણ તમારી જનેતા જો કદાચ ઊભી થઈ જાય તો પોપટભાઈ દુઃખ મટશે ને કે તમે એક હજાર ભૂવો કરશો ને કદાચ મારો ભગવાન કોઈ દુઃખ મટાડવા હું માતા બહાર
ખરો માં. હાચું છે માં. હાચું માં. નિમ ને મટન માડી, વાત હાચી છે. હાચું છે માડી.
એ તારી બોન કાળકા જાત્યો જાય કદાચ ભગવાન લઈને કહેતી હોય ને કદાચ રોમ લઈને ઉતરતી હોય
માં માં.
અને મારો ભૈરવનાથ કદાચ કહેતો હોય
હાચું માં. ઓવ.
કે ભલા માણસોનો ઘોડો કાપીને મારી કાળકાએ હાર બનાવેલા છે, અને આજે જે દાડોથી એની ખપ્પર ભરી જે દાડાની ખપ્પરની માતા છે કાળકાને કોઈ દાડો ખપ્પર વગર ચાલતું નહીં. એ બોલ, આ કાળકા કલમ આલો ભેલા ગણી રાખજો એમની.
શું છે ભાઈ? કાળકા કલમ આલતી હોય અને વધાવો આલતી હોય, વધાવાનું પ્રમાણ કાળકા હાચવતી હોય, મારો રોમ હાચવતો હોય, અને આટલા જાતા તો કદાચ કાળકા સારું બનાવતી હોય કરકરીઓને તો મારી વધાવો જોવો છે. અને વધાવામાં કદાચ બરોબર નવ બનતા હોય,
હાચું જ માં. ઓવો માં.
વધાવામાં નવ બનતા હોય અને મારી કાળકા જો કદાચ કલમ બનવા દીધી હશે, હે?
હાચું માં. ઓવો.
અને હું એવું નહીં કહેતી, આ જે તમારે દસ જગ્યાએ જવું હોય તો જવાનું, દસ જગ્યાએ પૂછવાનું, બરોબર?
હાચું માં. ઓવો.
અને કોઈ ભૂવો એમ કે કે તમારી પેઢીમાં કાળકા નહીં
માં.
તો મને બોલાવવાનો. વડા પાંચસો ભૂવો છે સાબિત ન કરી આલું જસા તો તો જગતમાં મારું જહરનું
હાસુ મારી.
ઘણા બધામાં પણ કોઈને
હાસુ બોલ હાસુ.
હે.
કાળકાનું તો કીધું જ નહીં.
માં કોઈના હાથમાં કાળકા જ ના આવી હોય તો એને ના આવે.
ખાલી શિકોતરનું શિકોતરનું કહેતા સધી શિકોતર. હવે થાળો તો બધો જૂનો, એ તો બધો સોય સિદ્ધ. આવું ગાયડા શું કરતા એ કોઈ.
સધી શિકોતર માતા હાચી, ખોટી નહીં, બરોબર? પછી મારી કાળકા મારો ભૈરવ નારસિંહો વીર,
હાચું માં. ઓવો માં.
મારી કાળકા ભૈરવ નારસિંહો વીર, કોણવટી શિકોતર માતા સધી માતા.
હોટલ છે માં. માં
અને તમારા શિરોડિયાના ખાતામાં એક લાલભાઈ ફૂલભાઈ માતા કોળી નાખી જગતમાં પૂરું ના પાડું મારું માતા.
હાચું માળી. માં હાચી છે માળી, એ ખોટી નથી માં. હાચું છે માં.
મારો દુવારકોનો ભગવાન જબરો છે, હે?
હે રામ રામ. ઉવ્વ.
હાચું માળી માળી.
કે આજે મારો ભગવાન કદાચ કહેવા દેતો છે, મારો દુવારકોનો નાથ કહેતો છે, હે?
હોવો માં.
હું તો હું માતા બોલતી હશે સંતોષભાઈ.
હાચું જ માં. માળી
પણ વેળાના સમન વેળાના ચોઘડીએ કદાચ હું માતા બોલતી હોય, કદાચ મારો પ્રભુ એટલે પૂરું પાડવા આવતો હોય,
પાળન માળી.
પાડ.
મારા ભગવાનનો હાથ ફેરા એ બી હરતું હશે ને કલ્પેશભાઈ મારા રોમને કદાચ ગમતું હશે, હે?
માં તારો લેખ હાચો છે થોડો તારો ભગવાન માળી. માં માં. હોવા.
પકડો ભાઈ, આ કલમ ગણી રાખજો, વધાવો ના બની જાય. અને કદાચ મારો ભગવાન કદાચ મારી કાળકાના રોમ કદાચ કહેતા હોય, હું જહુ માતા બોલતી હોય અને હું ભગતની માતા કદાચ ધૂણતી હશે, હું ભગતની માતા બોલતી હશે, કદાચ મારો રોમ ચદાય આગુ પાછું નહીં થવા દેતો હોય, અને દુનિયા ફરી જાય, અને કદાચ મારો બોલેલો વકડો કદાચ જો આગો પાછો થઈ જાય તો તો નારાયણ મારું જહરનો ધૂણવું નકોમ પડી જાય.
હાસુ માડી હાસુ.
પછી જસા વેણ વધાવા તો હવ હાલશે,
હાસુ બોલ.
પણ હું તો બોલીને કલમ આવ્યો.
હાસુ માડી.
અને એવું પરમણ મારી કાળકા હાચવતી હશે, મારો ભગવાન હાચવતો હશે, મારો દ્વારકાનો હાથ નાથ હાચવતો હશે, અને હું માતા હાચવતી હશે. એ રામ. પણ આ દીકરાનું આજ અગિયાર તારીખ છે કલ્પેશભાઈ, અગિયાર તારીખ રવિવાર.
હાચું માં. ઓવા માં.
અને મારા ભગવાનની કદાચ દ્વારકાના નાથમાં કદાચ મારો ભગવાન કદાચ કહેવા દેતો હશે, મારો નાથ કદાચ બોલવા દેતો હશે,
ઓવા માળી.
અને મારો રોમ કદાચ આ સોપડો કદાચ લખતો હશે કલ્પેશભાઈ,
ખરું માં.
તો તો ખોમી નહીં આ બધી હું માતા બોલું.
હાસુ બોલ.
માં પણ ખોમે આવે એવું સદનંદ માં.
તે આજ ઉપર મંદિર બનાવી નાખ્યો, પણ મંદિરમાં ભાગ તમે ના આલ્યો.
હા મારે માં ભાગ તો મેં ભાઈએ કીધો નથી હિસાબ કરી.
હે, તમારી શરત એક જ હતી કે મારા દીકરાનું મગજ સારું થાય તો ભાગ આલું, નકર હું ભાગ આલું.
એવું તો મનમાં હોય, પણ આપણે એવું કઈ કીધું નથી.
હે
મારે કે ભાઈ તો એ ઈટો ને આલો ને આને એવું એક માં આમાં છોકરો એક જ એક છે ને એટલું તો હોય જ ને મનમાં.
ઉપરભાઈ, શની સુંદડીઓ, શના સલમ,
માળી માળી.
હે શનો નવઘરો, શના સિપિયા, હે
હાસુ માં. હાચું માળી. ખરું માળી. ઓવા માં.
ચો સિપિયા રોપવાના હતા ને છો ગાલવાના હતા, તો તારા ધણીએ હોજ્યું નહીં લ્યા, ડાયરેક્ટ સિપિયા રોપી દીધા.
હાચું માં. કોઈ હોગ્યું ના માં. નતા હોગ્યું માં.
અને હું જહું માતા તો કદાચ અસલ જગ્યાએ કદાચ મારો સિપિયો રોપવાનો હોત કલ્પેશભાઈ,
માળી માળી. માળી માળી.
તો મગજ તો ઠીક વાત છે, પણ ગોડા આ દીકરાનું કદાચ ગોડપણનું ગોડપણ હોય ને કદાચ એનું હક પણ ના લાવું
હાચું હાચું માળી માળી.
કે ગોડો બનાવતા મને આવડે છે અને હાજો બનાવતા મને આવડે છે.
હાચું માં. ખરું માળી.
તારા પણ
હું માતા હે
પણ કેટલો સવિતરમાં દાડા દાડા જુદો જુદો જ સવિતર. આમાં અમને ખબર એવું પડે કે ફરક લાગ્યો છે કે નથી લાગ્યો.
માળી માળી. અમને તો બધી ખબર તો બરોબર મરો છે.
ભાવણો મંડળ વાળો ભગતને માતા બોલતી છું.
અમારો બધો આ લેખ રહ્યો એ અમારે બધાને
એ બધું તમારું બધું
મજી
આપણે ગણતા હતા, પણ શું કરે, આપણે ઉતાવળા છીએ.
ભલા વેણાયો છે
ના રે, તો સમય આવે, સમય સમય બધો
માં માં.
અન વેણમાં મારો ભગવાન ચોય ખોમી રાખતો ના મોય.
એ બરોબર.
હાસુ માળી.
અન આ ધણી કદાચ મારું કાળકાનું પાલન કરતા હશે, મારું ભૈરવનું પાલન થતું હશે.
હાચું માં.
જેને જેનો ભૈરવનો વખો છે ને
હાચું માડી માડી.
એ પોપટભાઈ, આજ દીકરો હાલ હોય ઉભો હોય, ઘણી વાર જોવો તો મહારાજ બેઠો હોય લે.
હાચું માડી માડી હાચું.
બસ મહારાજ ફરતો હોય ને થોડી વાર થાય એટલે શીતળો માં આઈને બેહલ્યા.
મા મા.
હું વેળાએ ભગતની માતા ધૂણતી છું, કદાચ હું ભગવાન લઈને વેણાલવા.
હાચું માડી માડી હાચું છે.
મારો દ્વારકોનો નાથ કહેતો છે,
ખરું માં.
અન ભગતની માતા બોલતી છું.
મા મા.
બસ વેણ બનાતો ભલા દહ જોવસ
ના મારી વાત તૈયાર.
દેશે તો કદાચ મારો ભગવાન પૂરું પડતો હોય. એ રામ, પકડી રાખજે ભાઈ. લો ભાઈ, એ પ્રભુ, લો ભાઈ, ગણી રાખજે પહેલા. શું છે ભાઈ? વેણ છે સારું. એ મારા રોમને ગમતું હોય ભાઈ, મારા પ્રભુને ગમતું હોય અને મારા દ્વારકાના નાથને ગમતું હોય, અને ત્રણ કલમો બને અને એમો જસા હોળનો વેણ બને.
હોળસુમાં.
મારો ધૌનો ભગવાન કહેતો છે, વેળાએ માતા બોલતી છે.
હસુ બોલ.
ભાઈ, આજ મારું લાલવાજી ભૂલવાજીની માતા બોલતી હોય,
ખમા માડે.
મા મા હાચું.
આન ચોય ધર્મથી ઢોકળી ઊભી રહેતી હોય, ચોય કદાચ હારું બનવા દેતી હોય.
મા મા.
હસુ બોલ.
પોપટભાઈ, કદાચ મારો ભગવાન કહેતો હોય, મારો દ્વારકોનો નાથ કહેતો હોય, ભેલા શેરોમ એ પ્રભુ એ ફૂળ બનાયા હોય ને આ શક્તિમાં કદાચ ત્રણ શક્તિમાં મારો ભગવાન હત્તર થવા દેતો હોય પહેલા.
નારાયણભાઈ ગણી નાખજે હત્તર.
સભાવાળું, ઓ મંડળ વાળું, વેળાએ ભગતની માતા ધૂણતી છું, હું મારી વેળાના રોમ કેતા છે.
અત્તર બે તારા અત્તર બે.
સુમાળે હત્તર.
માં.
નારાયણ, કદાચ હું માતા બોલતી છું, જસા મારો ભગવાન કહેતો હશે,
હાસુ બોલ.
મારો દહુનો રોમ કહેતો હશે, હું દ્વારકાના નાથને મળીને બોલતી છું.
હાસુ મારે.
પછી કેટલા વાર પોપટ કોઢીએ દીવા ભર્યા હતા.
માં, એ તો ઘણા વર ભરોણા માળી.
એમાં મન ખબર નહીં ગયડો ખરો ઘણા વર્ષ એ આયા હોય ત્યારથી બનતો જ હોય.
હું માતા બોલતી છું, મારો
હા, ત્યારથી ભરતા હશે.
હમ.
ભગવાન કેવા દેતો હશે, હું માતા બોલતી. પછી પોપટ માતા સોરસીના નોમથી ઓળખાતી હતી.
ઓવા માળી,
હવામાં બાજુમાં
ઓ પેલી
સોરસીના નામથી જ ઓળખાતી માળી.
સરખી હતી ની કોઠી હતી.
પેલી સોરસીઓ હતી મેલવાની પણ ભગત
કે વેળાએ માતા બોલતી છું, માટીની સોરસીની વાત કરું
અમે નાના નાના એક થોડી જાય.
માટીની સોરસી.
છું.
ઓવા માં, માં હાચી જ.
હું વેળાએ ભગવાન લઈને ધૂણતી છું, ભગવાન લઈને બોલતી છું. આજની વેળાએ, આજના સમ, આજના ચોઘડીએ મારો રોમ કહેતો હશે, મારો દ્વારકોનો નાથ કહેતો હશે, મારો ભગવાન કહેવા દેતો હશે. મારી કાળકા પોપટભાઈ બાળો વધાવો બનાનું.